નમસ્તે બધાને. બરાબર, આપણે દર શનિવારે ઉજવણી કરીએ છીએ, એમાં તમે બધા હાજર રહ્યો છો, બરોબર? પછી મંગળવારે પૂર્ણ દિવસે તમને શું મળે છે? પેકેટ આપે છે ને? પેકેટનો તમે ઉપયોગ કરો છો બધા? બધાનો ઉપયોગ કરવાનો, બધાને ખાવાનો. હવે આજે હું જેમ તમને પ્રશ્ન કરું, બરાબર, એ પ્રશ્નનો જવાબ તમારે આપવાના છે. તો અત્યારે આપણે ગરમીના કારણે રોગચાળો થઈ ગયેલો હોય છે, ઝાડા ઉલટી થઈ જાય, મેલેરિયા થઈ જાય, મચ્છરનો ઉપદ્રવ વધારે થઈ ગયેલો હોય છે, બરોબર? એના માટે કરીને તમને પ્રશ્ન મૂકું છું. બરોબર, કિશોરાવસ્થા કઈ ઉંમરે ચાલુ થાય છે? બોલો. બરોબર. પછી કિશોરાવસ્થાની કિશોરીઓની શરૂઆત કયા પ્રકારના ફેરફાર જોવા મળે છે? હું ચાર ઓપ્શન બોલું, બરાબર? માસિકની શરૂઆત થાય, ખીલ થાય, શરીર પર વાળ આવે કે ઉપરના તમામ બધા? સરસ, ઉપરના તમામ બધા. આપેલા જવાબોમાંથી કયા રોગો ચેપી રોગો કહેવાય છે? ચાર ઓપ્શન છે, બરોબર? ડાયાબિટીસ, હાર્ટ એટેક, બીપી કે થાઇરોઇડ કે ટીબી, જાતીય રોગ, મિનરલ્સ કે ડેન્ગ્યુ કે કેન્સર કે શ્વાસ લેવામાં તકલીફ? ટીબી, બરોબર. આપેલા જવાબોમાંથી કયા રોગો બિનચેપી રોગો કહેવાય કે જે ચેપ ના લાગવાથી થાય? તો diabetes, heart attack, B P, thyroid, cancer. Diabetes, heart attack ને બધા આપણા ચેપી હોય ના, એ બિનચેપી રોગો કહેવાય. પછી પાણીથી કયા રોગો થાય છે? હું ઓપ્શન બોલું છું: કોલેરા, ટાઇફોઇડ, ઝાડા, મરડો કે ઉપરના તમામ બધા જ? ઉપરના તમામ બધા, બધા થાય. કોલેરા થઈ જાય આપણને, બરોબર, પાણીથી. પછી પાણીના રોગોથી બચવા માટે શું કરવું જોઈએ? ચાર ઓપ્શન બોલું છું. પાણી ઉકાળીને ગાળીને પીવું જોઈએ, કૂવામાંથી પાણી પીવું જોઈએ કે ખુલ્લા જળ સ્ત્રોતમાંથી પાણી પીવું જોઈએ? પાણી ઉકાળીને ગાળીને પીવું જોઈએ. પછી મેલેરિયા શેનાથી થાય છે? મચ્છર કરડવાથી. શેનાથી થાય છે? મચ્છર કરડવાથી. મેલેરિયાથી બચવા શું કરવું જોઈએ? ચાર ઓપ્શન બોલું. વ્યક્તિગત સ્વચ્છતા રાખવી જોઈએ, કોઈ પણ એન્ટીસેપ્ટિક ક્રીમનો ઉપયોગ કરવો જોઈએ કે મચ્છરદાની વાપરવી જોઈએ કે ઉપરના તમામ બધા? ઉપરના તમામ બધા. મચ્છરના.